નમસ્કાર દર્શક મિત્રો, આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. આંધી તુફાન વંટોળ સાથે અને તોફાની પવનની તીવ્રતા સાથે વાવાઝોડું ગુજરાત ઉપર ભયંકર તાંડવ દર્શાવતું જોવા મળવાનું છે અને ખતરનાક વાવાઝોડાની અસરોને લઈને કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં પવનની તીવ્રતા, આંધી તુફાન વંટોળની સાથે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારા જોર દર્શાવતા જોવા મળવાના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 3થી 4 દિવસની અંદર તોફાની પવનની તીવ્રતા સાથે માવઠું ગુજરાતમાં રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે અને હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં કરા પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને ગુજરાત ઉપર અત્યારે નવી નવી સિસ્ટમોની અસરને લઈને લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો, સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના મજબૂત પટ્ટા ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે અત્યારે પાકિસ્તાન ઉપરથી આવતી હાઈ પ્રેશર અને રાજસ્થાન ઉપરથી આવી રહેલી અત્યારે લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાતની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન આ વાવાઝોડું ગુજરાત સાથે ત્રાટકતું જોવા મળવાનું છે. તોફાની પવનની તીવ્રતા સાથે સિસ્ટમ ત્રાટકવાને લઈને ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોની અંદર ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે. તેની સાથે જ ગુજરાતમાં પવનની ઝડપ વધતી હોય તેમ આંધી તુફાન વંટોળની જેમ 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ભયંકર પવનોની તીવ્રતાની સાથે ગુજરાતમાં ઉથલપાથલ અને ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિથી લઈને ગુજરાતમાં આવનાર 72 કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી આપવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાતમાં શું શું આગાહી કરવામાં આવી રહી છે, હવે પછી સિસ્ટમની દિશા કઈ તરફ દર્શાવવામાં આવવાની છે, વાવાઝોડાની અસરને લઈને ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેવો કેવો વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં મેઘગર્જના જોવા મળવાની છે અને સાથે જ ગુજરાતના કયા કયા જિલ્લામાં આજથી લઈને આવનાર 2 દિવસની અંદર કરા પડવાને લઈને કયા જિલ્લાઓ માટે સૌથી વધારે આગાહી કરવામાં આવી રહી છે.
તે ઉપરાંત ભારતના બીજા કયા કયા રાજ્યોની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર આ વર્ષ એટલે કે 2025ના ચોમાસાને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સવિસ્તૃત સંપૂર્ણ અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો એક લાઇક પણ કરી દેજો. સૌપ્રથમ ગુજરાત તરફ સંપૂર્ણ માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો તે રીતે અત્યારે ગુજરાતની અંદર મજબૂત શિયર ઝોનનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને બની રહેલા શિયર ઝોનની અસરોને લઈને અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારો ઉપરથી બે મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અને રાજસ્થાનના વિસ્તારમાંથી લો પ્રેશરનો ઘેરાવો ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર સિસ્ટમની સ્ટ્રફ લાઇનના મજબૂત પટ્ટા અને શિયર ઝોનના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતની અંદર આજની રાત્રિથી જ આકાશ પાતાળની સાથે રીતસરનું આભ ફાટતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે અને ગુજરાતમાં તોફાની પવનોની સાથે અનેક વિસ્તારોની અંદર અનેક મકાનોના પતરા ઉડવાને લઈને પણ ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે નવી આગાહીને લઈને ખેડૂતો માટે પણ ચેતવણી આપવામાં આવી રહી છે, કારણ કે આજથી લઈને આવનાર 5 દિવસમાં સતત પવનનું જોર ભયંકર અસર દર્શાવતું જોવા મળશે અને સાથે જ ગુજરાતમાં કમોસમી ધીમી ધારે હળવો વરસાદ પણ અનેક વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં ગુજરાતના વિસ્તારથી રાજસ્થાન, જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, નાગપુર, ભુવનેશ્વર, ધાનબડના ક્ષેત્રોથી લઈને બંગાળની ખાડીની અંદર વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારથી મદુરાઈના તટીય વિસ્તારોને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનાર 3થી 4 દિવસની અંદર રીતસરના આબ ફાટતા હોય તેવા ભયંકરથી લઈને અતિ તોફાની વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ મજબૂત સિસ્ટમની ઘાતનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં આજની રાત્રિથી હાહાકાર દર્શાવતો જોવા મળવાનો છે. આમ મિની વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં પવનની તીવ્રતાની વચ્ચે જોરદાર વધારો થતો જોવા મળવાનો છે અને સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં ચારે દિશાઓમાંથી આવીને ગુજરાતમાં નવી નવી અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી ભર ઉનાળા દરમિયાન લોકોને હવે ગરમી અને ઉકળાટમાંથી રાહત મળતી જોવા મળશે અને ભયંકર પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠાનો એક નવો જ રાઉન્ડ ગુજરાતની અંદર ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. તમે લાઈવ પણ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતમાંથી વાદળોની સતત અવર જવર વધતી જોવા મળી રહી છે.
વધી રહેલી સિસ્ટમની અસરને લઈને અત્યારે કચ્છના ક્ષેત્રોમાંથી સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં બની રહેલા સિસ્ટમ લો પ્રેશર અને હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાની સાથે સાથે ગુજરાતમાં માવઠા રૂપી સિસ્ટમનું નવું સંકટ પણ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે અને આજની રાત્રિથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા, તોફાની પવનની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે આંધી તુફાન વંટોળ સાથે કયા કયા ક્ષેત્રોની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે જેની જિલ્લાઓ પ્રમાણે પણ હવામાન વિભાગ દ્વારા સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તો કયા કયા જિલ્લામાં કરા પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે અને કયા જિલ્લામાં પવનની તીવ્રતા સાથે કેવો વરસાદ જોવા મળશે જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ. મિત્રો, આવનાર 24 કલાકમાં ગુજરાત ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો કે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાની લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર વીજળીના ચમકારા, તોફાની પવનની તીવ્રતાની સાથે કરા પડવાને લઈને પણ અનેક જિલ્લાઓની અંદર રીતસરની મોટી ચેતવણી હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાતના હવામાનની અંદર અનેક પંથકોની અંદર વાતાવરણની અંદર પલટાવ અને ગાજવીજ સાથે કમોસમી વરસાદના નવા રાઉન્ડને લઈને કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળશે જેની પણ સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. અને હવામાન ખાતાની આ નવી નક્કોર આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતમાં આવનારી 9 તારીખ એટલે કે 9 મેના રોજ ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે અને જેની ખાસ કરીને શરૂઆત આજની રાત્રિથી ગુજરાતમાં જોવા મળવાની છે. નવી આગાહીને લઈને અત્યારે કચ્છના ક્ષેત્રોની અંદર, ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, પાટણ અને મહેસાણાના જિલ્લાની અંદર અત્યારે ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના છૂટા છવાયા સ્થળોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર ભારે વરસાદ આજની રાત્રિ દરમિયાન ઉથલ પાથલ મચાવતો જોવા મળવાનો છે. ઉત્તરીય ભારત પાકિસ્તાનના વિસ્તારમાંથી આવતી વાવાઝોડાવાળી સિસ્ટમ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓને કચ્છના વિસ્તારમાં પોતાનું આવી રીતનું સંક્રમણ બનાવતી જોવા મળી રહી છે અને બની રહેલા સિસ્ટમના મજબૂત સંક્રમણના પગલે, સિસ્ટમના પરિભ્રમણના પગલે કચ્છના વિસ્તારથી બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની તીવ્રતાની વચ્ચે ભારે વરસાદ વરસવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત જો સૌરાષ્ટ્રના વિસ્તારોની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોની અંદર સાથે સાથે ગીર સોમનાથથી જૂનાગઢના ક્ષેત્રોમાં પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરનો વિસ્તાર, રાજકોટ, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર આજની રાત્રિ દરમિયાન ફેલાયેલો જોવા મળવાનો છે. અને મજબૂત વાદળોના ઝુંડની વચ્ચે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે કરા પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજ રોજ કયા કયા વિસ્તારમાં મેઘગર્જનાની સાથે કરા પડવાની ચેતવણી આપવામાં આવી રહી છે, જેની સવિસ્તૃત અપડેટ પણ જાહેર કરવામાં આવી રહી છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આ નવી નકોર આગાહીને લઈને અત્યારે અનેક જિલ્લાની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. અને આ સચોટ માહિતી તમે લાઈવ જોઈ શકો છો તે રીતે મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે. જેમાં નવી આગાહીને લઈને આજે ગુજરાતની અંદર પવનની ઝડપ 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર આજે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પવન ફૂંકાતો જોવા મળશે જેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને આજે આ યલો એલર્ટવાળા વિસ્તારોની અંદર આ છૂટા છવાયા સ્થળની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા વધવાને લઈને તમે લાઈવ જોઈ શકો છો તે રીતે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગરના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન મેઘગર્જના તીવ્ર જોર દર્શાવતી હોય તેમ ઉથલ પાથલ સૌરાષ્ટ્રમાં મચાવતી જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા સાથે અહેમદાબાદ, ગાંધીનગર સાથે સાથે આણંદના જિલ્લાથી લઈને ખેડાના વિસ્તારોની અંદર મોટા પલટાવ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવ અને તોફાની પવનની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સદાબહાર લીલાછમવાળા જંગલો એટલે કે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ, જેમાં દમણના વિસ્તારથી વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, વડોદરાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન તોફાની પવનનું જોર ભયંકર અસર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આંધી તુફાન વંટોળની સાથે પવનોની તીવ્રતા સાથે હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત છૂટા છવાયા સ્થળની અંદર પવનની તીવ્રતાની સાથે કરા પડવાને લઈને કચ્છના ક્ષેત્રોમાં મોરબીના વિસ્તારથી રાજકોટના જિલ્લાની અંદર, પંચમહાલના વિસ્તારથી દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર આજની રાત્રિથી પવનની તીવ્રતાની સાથે કરા પડવાને લઈને પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા સવિસ્તૃત જિલ્લાઓને લઈને મોટી અપડેટ આપવામાં આવી રહી છે. આમ કચ્છના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભારે જોર આજની રાત્રિ દરમિયાન ભયંકર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જોકે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના અનેક જિલ્લામાં પવનની તીવ્રતા વધીને 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનનું જોર વધતું જોવા મળશે અને જેના કારણે મેઘગર્જના ગાજવીજ સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી પાટણના વિસ્તાર, સુરેન્દ્રનગરના પંથકથી મોરબીના વિસ્તારની અંદર અને રાજકોટના વિસ્તારમાં, ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાથી પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર પણ કરા પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાતની અંદર મહેસાણા, દાહોદ, પંચમહાલ, આણંદ, ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર નવી આગાહીને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આવતીકાલ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા અને રાત્રિથી સિસ્ટમના જોરની અંદર વધારા થવાને લઈને આવતીકાલ દરમિયાન પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર કરા પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જે બાદ ગુજરાતની અંદર 7 તારીખથી તોફાની પવનોની દિશા ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને કચ્છના વિસ્તારમાં પોતાનો મજબૂત ઘેરાવો અસર દર્શાવતી જોવા મળવાની છે. જેને લઈને કચ્છના ક્ષેત્રથી બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરનો વિસ્તાર, સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ આવનારી 7 તારીખની અંદર મેઘગર્જનાની સાથે કરા પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે અને બાકીના ક્ષેત્રોની અંદર પવનની ગતિવિધિઓ સાથે હળવાથી મધ્યમ વરસાદની અસરો તીવ્ર જોર દર્શાવતી જોવા મળવાની છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગની આગાહીને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારોને કચ્છના વિસ્તારમાં આવનાર 4થી 5 દિવસમાં હવામાન પલટાતું જોવા મળવાનું છે. હવામાન પલટાવાની સાથે કમોસમી વરસાદના નવા રાઉન્ડને લઈને ગુજરાતમાં માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે અને તમે જોઈ શકો છો આજની રાત્રિ દરમિયાન ઘણા બધા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં આગાહીને લઈને વલસાડના ક્ષેત્રોની અંદર પણ અત્યારે સતત પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. આમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહીને લઈને ગુજરાતનું હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. જેમાં ભરૂચના ક્ષેત્રથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર અત્યારે વાદળોના મજબૂત ઝુંડ ફેલાઈને અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદ વરસવાની આગાહી આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. જો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર નજર કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં માવઠાનું જોર અત્યારે વધતું જોવા મળવાનું છે અને સૌથી વધારે અસર કચ્છના ક્ષેત્રથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારો જેમાં પાટણ, બનાસકાંઠા, મહેસાણાના ક્ષેત્રોથી સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના વિસ્તારમાં આજની રાત્રિથી આવનાર 3 દિવસની અંદર સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં મેઘરાજા રીતસરના ભૂક્કા બોલાવતા હોય તેમાં સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે ભૂક્કા બોલાવતા જોવા મળી શકે છે. ભારતીય હવામાન વિભાગની નકશા દ્વારા માહિતી આપ્યા બાદ અત્યારે લાઈવ સિસ્ટમની હલચલ કેવી જોવા મળી રહી છે, સિસ્ટમની દિશાઓની અંદર શું પલટાવ આવી રહ્યા છે, કયા કયા વિસ્તારોમાં આ સિસ્ટમ આગળ વધતી જોવા મળવાની છે અને જેને લઈને સિસ્ટમની અસરોને લઈને આવનારી આ તારીખોમાં શું શું પલટાવ આવી શકે છે, જેને વિગતસર અપડેટ મેળવીએ તો આજની રાત્રિથી જે રીતે તમે જોઈ શકો છો તે રીતે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કમોસમી વરસાદનો અત્યારે એક મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાયેલો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવાની અસરને લઈને રાજસ્થાનના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની ગાજવીજ અને તીવ્રતાવાળી લો પ્રેશરની અસરને લઈને ભયંકર વરસાદ વરસતો રાજસ્થાનના વિસ્તારથી ઉદયપુર અને જોધપુરના વિસ્તારોમાં જોવા મળવાનો છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની અસરો રાત્રિ દરમિયાન પોતાનું દબાણ દર્શાવતી જોવા મળવાની છે અને ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આજની રાત્રિથી જ કરા પડવાની પણ ભારતીય હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની શક્યતા ઉત્તરીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. અને જે રીતે તમે લાઈવ જોઈ શકો છો તેવી રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી રાજસ્થાનના વિસ્તારો સુધી એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અત્યારે મંડાયેલો જોવા મળી રહ્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમની અસરોને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં આજની રાત્રિથી જ ઘોર અંધકારવાળા વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ ઉત્તરીય ગુજરાતના જિલ્લામાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જેની સાથે સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું દબાણ અત્યારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર અસરોને લઈને માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ, બારડીના વિસ્તારથી નળિયાના વિસ્તારમાં, રાપરના પંથકથી ખાવડ અને લખપતના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવવાની આગાહી સંપૂર્ણ કચ્છ માટે પણ દર્શાવી દેવામાં આવી રહી છે. અને લોકોને હવે ગરમીમાંથી રાહત મળતી હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ટેમ્પરેચરની અંદર ઘટાડો થતો જોવા મળી શકે છે અને 20 ડિગ્રીથી લઈને ગુજરાતમાં 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. સાથે સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો જેમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ આજની રાત્રિથી સિસ્ટમની અસરો જોર પકડતી જોવા મળવાની છે અને વધી રહેલા સિસ્ટમની અસરોને લઈને બરવાળાના વિસ્તારથી બોટાદ, ગઢડાના વિસ્તારથી જસદણ, બાબરાના ક્ષેત્રોથી લઈને રાણપુરના વિસ્તારમાં, ધંધુકાના વિસ્તારથી લીંબડી, થાણના વિસ્તારથી લઈને ચોટીલાના પંથકની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી ધંધુકા, હાલવડના વિસ્તારથી લઈને વાંકાનેર, મોરબી અને સાવડીના વિસ્તારની અંદર, નવલખીના પંથકથી ધ્રોલના વિસ્તારોની અંદર અને જામનગરના તટીય વિસ્તારોથી લઈને ખંભાળિયાના વિસ્તારોની અંદર, સલાયાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી પવિત્ર ભૂમિ એટલે કે દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરની અંદર, ભાટિયાના ક્ષેત્રોની અંદર પણ હવામાનની અંદર મોટો પલટાવ આજની રાત્રિ દરમિયાન આવતો જોવા મળવાનો છે. સાથોસાથ પોરબંદરના ક્ષેત્રથી લઈને કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારથી ભાણવડના ક્ષેત્રોની અંદર અને દક્ષિણીય સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં કડાચ, કેશોદ, વિસાવદર, ધારી, કુંડલા, બગસરા, તુલસીશ્યામના વિસ્તારથી વેરાવળને માંગરોળના વિસ્તારોની અંદર, રાજુલાના ક્ષેત્રોથી લઈને મહુવા, ઉના, કોડીનારના વિસ્તારની અંદર અને ભાવનગરના તટીય વિસ્તારથી તળાજાના ક્ષેત્રોને ખડસલિયાના ગામોની સાથે પાલીતાણાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા આંધી તુફાન વંટોળવાળા પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકતા જોવા મળવાના છે. પવન ત્રાટકવાની સાથે ગુજરાતનો દરિયો પણ ગાંડો તૂર બનતો હોય તેમ ગુજરાતમાં આંધી તુફાન વંટોળની સાથે પવનની ભયંકર હલચલ વધતી જોવા મળવાની છે. અને આ હલચલ પાછળનું કારણ અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોને લઈને અનેક રાજ્યોની અંદર આજની રાત્રિ દરમિયાન હલચલ ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર પણ પલટાવની આગાહીની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. જેમાં બીલીમોરા, વનસાડા, વલસાડથી આહવા, સાપુતારા, નવસારીના પંથકોની અંદર, વ્યારાના ક્ષેત્રોથી લઈને બારડોલી, સુરત, કોસંબા, વાંકલ, ઉમરપાડાના વિસ્તારોમાં, ડેડિયાપાડાના વિસ્તારથી ભરૂચ, દહેજ, સિનોરના વિસ્તારની અંદર, કરજણના ક્ષેત્રોથી લઈને જાંબુસર, ખંભાતના વિસ્તારથી વડોદરા અને ડભોઈના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પવનની તીવ્રતાની અંદર 10થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધારો થતો જોવા મળી શકે છે. અને હાલ અત્યારે ગુજરાતમાં 30થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન અલગ અલગ જિલ્લાની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ ઘોર અંધકારવાળા વાદળોના ઝુંડના પટ્ટા ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે, જેની અંદર અત્યારે સિસ્ટમની અસરને લઈને દાહોદ, છોટા ઉદેપુર, ગોધરા, બોડેલીના વિસ્તારથી વડોદરા, નડિયાદ, ખંભાત, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાની અંદર સાથે સાથે લુણાવાડાના ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે અને સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારમાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવતું હોવાને લઈને રાત્રિ દરમિયાન તોફાની પવનની તીવ્રતા સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની સાથે કરા પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહ્યું છે. સૌથી વધારે દબાણ અને સૌથી વધારે જોર ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાનું છે. થરાદના ક્ષેત્રોથી રાધનપુર, પાલનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભૂક્કા બોલતા હોય તેમ વાવાઝોડાની અસરોને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આજની રાત્રિ દરમિયાન ખેદાન મેદાન જોવા મળી શકે છે. આમ આજથી લઈને ગુજરાતની અંદર આવનારી 10 મે તારીખ સુધીની અંદર હવામાનની અંદર સતત મોટા પલટાવ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે કમોસમી વરસાદ અને માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતની અંદર આવનારી 10 તારીખ સુધીની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. તમે લાઈવ જોઈ શકો છો કે આવનારી એટલે કે આવતીકાલ દરમિયાન ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટનું અનુમાન પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ઓચિંતાના મોટા પલટાવને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના નવા નવા ઘેરાવા પણ બનતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાતની અંદર મોટા પલટાવ સાથે વાવાઝોડાની ભારે અસરો જોવા મળવાની છે. આવનારી 24 કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ભારેથી અતિભારે વરસાદ થવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ભર ઉનાળા દરમિયાન માવઠાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આગામી 4 દિવસની અંદર ગાજવીજ સાથે કમોસમી વરસાદની ભયંકર અસર ગુજરાતમાં જોવા મળવાની છે. જેમાં પણ 8 મેથી રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેની અસરને લઈને રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના પગલે કમોસમી વરસાદની આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. તેમજ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર પણ મોટા પાયે વધઘટ થતી હોય તેમ 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આજે અને આવતીકાલ માટે કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે કરા પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. 7 અને 8 મે દરમિયાન કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવવાને લઈને 8 મે સુધીની અંદર ગુજરાતમાં વરસાદીય સિસ્ટમની અસરને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ આવવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને આંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 2 દિવસની અંદર 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાશે. 2 દિવસ બાદ એટલે કે 7 અને 8 મેના રોજ ગુજરાતની પવનની અંદર ગતિવિધિની અંદર હજી પણ વધારો થતો જોવા મળશે અને 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકવાને લઈને પણ આવનાર દિવસો માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતના હવામાન અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આજની રાત્રિથી માવઠાની તીવ્રતા ગુજરાત ઉપર જોર દર્શાવતી જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ તીવ્ર માવઠું ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળવાનું છે. બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠા, વાવના વિસ્તારથી થરાદના ક્ષેત્રોની અંદર, પાટણના વિસ્તારથી મહેસાણા, કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકાના વિસ્તારથી જામનગરના પંથકોની અંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની સાથે સાથે જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર મોટા પાયે પલટાવની સાથે બોટાદ, અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે અને તોફાની પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાની આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રોની અંદર, બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદયપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દીવ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી સહિતના આ જિલ્લાઓની અંદર માવઠાની શક્યતા આજની રાત્રિ દરમિયાન પોતાનું જોર દર્શાવતી જોવા મળવાની છે. જો કે આવતીકાલ દરમિયાન ગુજરાતના હવામાનની અંદર ક્યાં પલટાવ આવશે અને કયા જગ્યા ઉપર કમોસમી વરસાદ જોવા મળશે તેની માહિતી મેળવીએ તો આવતીકાલ દરમિયાન હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, છોટા ઉદેપુર અને ભરૂચના વિસ્તારોની સાથે સાથે નર્મદાના ક્ષેત્રોની અંદર સુરતથી તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓની અંદર કમોસમી વરસાદની આગાહી આવતીકાલ માટે દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પાછલા 2 દિવસની અંદર ભારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ પણ વરસેલો જોવા મળી રહ્યો છે. તો આવનાર 2 દિવસની અંદર ગુજરાતની અંદર હવે કરા પડવાની પણ આગાહી કરવામાં આવી રહી છે અને જેના માટે ખેડૂતોને ચિંતાની અંદર મુકાયેલા પણ જોવા મળી ચૂક્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 5 દિવસ સુધી રાજ્યની અંદર કમોસમી વરસાદીય સિસ્ટમની અસરોને લઈને વરસાદીય માહોલ બનતો જોવા મળવાનો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને અંબાલાલ પટેલે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે જેની પણ સવિસ્તૃત આગાહી દર્શાવવામાં આવી છે અને ગુજરાતમાં વંટોળની સાથે સાથે કરા પડવાની પણ શક્યતા ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે.